એટલે અહીંયા ઠેકડો નથી મારો ભાઈ, હેઠા ઉતરો કે નહીં? અહીંયા કૂવો હે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જબરદસ્ત અમે નવરા થઈ ગયા છીએ અને હવે અત્યારે જઈ રહ્યા છીએ આપણે લાઠીદડ મઢે દર્શન કરવા માટે. અને આજ છે સન્ડે, એટલે સન્ડેમાં આપણે શું કરવી છે તમને ખબર જ છે, બરોબર? તો અત્યારે અમે જઈ રહ્યા છીએ, બહુ મજા આવશે. અહીંયા સાથે સાથે જો વસ્તુ પણ લઈ લીધી છે સેવાયની, તો એ બધું પણ કામ કરવાનું છે અને બધી નવા જૂની નવા જૂની કંઈક કરવાની છે. આજ રવિવાર છે એટલે તમને જબરદસ્ત મજા જવા કરશે. બધું એ વાતાવરણ બતાવશું તમને, જોડાયેલા રહેજો અંત સુધી. અને તડકો બહુ વધારે એટલે મોઢે બાંધી લીધું છે. જોકે તમે મને તો ઓળખો જ છો ભાઈ, મારે મોઢે બાંધવું કે ન બાંધવું ફેર પડવાનો, પણ આ તો તડકો હોય એટલે બાંધવું પડે, સમજ્યા તમે? આ બધી રાજ રમત છે. તો આવી અને એવી રાજ રમત જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. અને સબસ્ક્રાઈબ કરી નાખી હોય તો જોડાયેલા રહેજો અંત સુધી. અને સાંજે તમને જલસા કરાવશું, આજ મજા જ આવવા રાખે. તો કમ્પ્લીટ આપણે આવી ગયા છીએ મંદિરે. આ છે આપણો મઠ, તમે જોઈ શકો છો સોગાન. અને આપણી સાથે છે ચિરાગ કાકા અને ભાઈ ભગતભાઈ. અમે લઈને આવી ગયા છીએ. એની અંદર ચકલીના માળાનો ને એ બધું સામાન છે, તમે જોઈ શકો છો. અને મઠ ને અહીંયા શું કરવાનું છે તમારે?
ચણદાન ને મૂકવાનું, માળા ને એવું.
ચણદાન ને માળા ને બધું મૂકવાનું છે. અને એ વિડીયો આવશે એમની ચેનલમાં, તો તમે એમની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, નીચે લિંક આપી દઈશ. તો એમાં પણ એના વિડીયો આવે છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને આપણે મઠે આવી ગયા છીએ અને શ્રીફળ ને એવું બધું લઈ લીધું છે. હવે આપણે વધારશું શ્રીફળ ને એવું અને માતાજીને પગે લાગી લેવી, કેમ કે રવિવાર છે એટલે દર્શન કરવા માટે અમે આવ્યા છીએ. તો અત્યારે અમે આવી ગયા છીએ સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. આ છે અમારા સુરાપુરા દાદા. અમારો મઢ છે અંદર લાઠીદડમાં ગામ વચ્ચે, અને આ એનકોર સુરાપુરા દાદા છે. આપણે લાઠીદડની સેજ બહાર બોટાદ બાજુ જતા, તો અહીંયા અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. અને હવે દર્શન કરીને પછી જો આ બધા કુંડા છે એ બધું સાફ કરવાના છે. દર્શન કરી લીધા છે આપણે અને ચકલીના માળા હવે બાંધી દઈશું. એ તમારે વ્લોગ જોવો હોય ને તો એ આપણા ચિરાગ કાકાની ચેનલમાં આવવાનો છે, તો એમની ચેનલને પણ તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે છે ને ચકલીના માળાને એવું બાંધી દેવી. હજી આપણે મેં તમને કીધું એમ કુંડા અહીંયા જેટલા છે બધા આપણે કુંડા સાફ કરશું, એવું બધું કાર્ય કરશું. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં અંત સુધી. તો ભાઈ આપણા ભગતભાઈ ઝાડવે ચડી ગયા છે અને ચકલીનું ઘર બાંધે છે. મેં કીધું ધ્યાન રાખજો ભાઈ, સેવા કરવામાં ને સેવા કરવામાં મેવા ન મળી જાય, સમજાણું? કેમ કે ભાઈ ઝાડવે ચડાય એટલે ધ્યાન તો રાખવું પડે ને યાર. બધું એવું છે. તો Okay, all set?
All set.
તો વાંધો નહીં. હાલો ભાઈ, સેટ. બધી જગ્યાએ અમે કુંડા બાંધી દીધા છે અને હવે આ બધું સાફ સુફ કરવી છે કુંડાને એવું. અને ચકલીના માળા પણ બાંધી દીધા છે. જો ભાઈ, અમારા ચિરાગભાઈ છે, એ સાફ કરે કે હું સાફ કરી નાખું? મેં કાંઈ વાંધો નહીં, તમે કરો હું કરું બધું એક જ છે ભાઈ. તો બધી ઠેકાણે બાંધી દીધા છે ને તમે તમારા નામનું કુંડું કે પછી ઘર કે એવું બાંધવા માંગતા હોય તો જલ્દી જાઓ ચિરાગભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને ફોલો કરી નાખો ફટાફટ. એટલે એને એ તમારા નામનું બાંધી દેશે ને પછી અપડેટ પણ આપે હો ઇન્સ્ટાગ્રામમાં. આપો કે નથી આપતા?
હા, જરૂરથી અપડેટ મળશે.
હા,
ઇન્સ્ટાગ્રામ છે અને યુટ્યુબમાં પણ અપડેટ મળશે.
બરોબર. તો જલ્દી બાંધી હાલો, તો આમ સાફ કરી નાખી. તો કમ્પ્લીટ નીકળી ગયા છીએ આપણે. બધી ઠેકાણે કુંડા બાંધી દીધા, ચકલીના ઘર બાંધી દીધા, બધું કમ્પ્લીટ બાંધી દીધું અને સાફ પણ કરી નાખ્યા છે. તો હવે નીકળી ગયા એ બોટાદ જવા માટે. પણ આપણે હજી વચમાં દર રવિવારે આપણે માતાજી દર્શન કરવા જવી છે ખેતર, તો ત્યાં પણ દર્શન કરવા જવાનું છે ને એક કુંડું આપણે સાચવી રાખ્યું છે, કારણ કે ત્યાં એક ચકલીનું ઘર બાંધવાનું છે અને ચકલીની દાની બાંધવાની છે, એટલે ચણદાની બાંધવાની છે. તો જોડે લેજો અંત સુધી. અને હજી તમને જલસા કરાવવાના છે યાર. આપણો વ્લોગ જોતા હોય એને જલસા ન હોય તો મજા જ ન આવે ને યાર. અને બધું રીતે રીતે જ છે ભાઈ, બરોબર. તો જોડાલા રહેજો અંત સુધી. ચિરાગ કાકાની ગાડી આખો આપી દીધી, કેમ કે એને તડકો વધારે લાગે ને એટલે. એમ તો હું સમજુ, તમને ખબર હે કે નહીં, ચિરાગ કાકાને ધક્કો ચલાવી દીધો હાથ. મજા આવે હે?
હા.
તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ખેતરે માતાજીના દર્શન કરવા માટે. ઉપર લીમડો ને એવું છે ને એટલે ને બહુ ખાવલું થાય, બગડે છે બહુ વધારે, એટલે થોડુંક થોડુંક સાફ સુફ કરી નાખવી. તો કમ્પ્લીટ આપણે ચકલીનું ઘર અને ચકલીની ચણદાની બંને લઈ લીધું છે. અને આ બંને વસ્તુ બાંધવાની છે આપણે અહીંયા ખેતરે, કારણ કે કુંડું તો એક હતું જ તે આપણે તમે જો જોઈ શકો છો પાછળ કુંડું તો અહીંયા બાંધેલું જ છે, બરોબર. હવે આ બે વસ્તુ બાંધવાની છે. એક અહીંયા ચણદાની એ બાંધી દેવી અને ઘર કંઈક વિચારવી બાંધવાનું, કેમ કે ચણદાની એ બાંધવી ને તો જેથી કરીને અહીંયા છાયો ને એવું છે એટલે ચકલા ખાય. આવી જાઓ ચાલો. અત્યારે ભાઈ ફૂલ ઉનાળો છે, એટલા માટે તમારાથી બને એટલી સેવા તમે કરજો, અમારાથી બને એટલી અમે કરશું. એનું કારણ છે કે ભાઈ મૂંગું જીવ હોય ને એ બહુ બોલી ન શકે, એનું કારણ છે ભાઈ મૂંગું જીવ તો બોલી જ નથી શકવાનું ને. આપણે આપણને ભૂખ લાગે તો આપણે કોકને કહેવાના કે ભાઈ અમને ભૂખ લાગી છે, તમે કંઈક કરો. ગમે એ માણસને કે ભાઈ ગમે એ દુકાનને કે આપણે જવાના કિક મારીને કે આ હાલો ભાઈ લાવો ખાઈ એવી. મૂંગું જીવ તો બોલી નથી શકવાનું, ભટક્યા કરે તડકામાં ને એમાં. આપણને કેમ તડકો લાગે? અત્યારે તમે બહાર નીકળજો, અત્યારે આમ નીકળ્યા હતા લાઠી દડે પગી લાગીને આવ્યા ને રોડે કેવી, એક તો ડામરનો રોડ હોય ને ગરમી કેવી થાય ખબર હે, અને લૂ લાગે, વાત જવા દો. એટલે હું તો કહું બને એટલી સેવા તમારાથી જે થાય એ તમે કરજો, અમારાથી થાય બનતી અમે કરશું. જય માતાજી. તો ભાઈ અમારા ભગતભાઈને માથે ચડાવ્યા છે, કારણ કે તમને ખબર છે ને સરકાર એટલું બધું શરીર આમ ઓલું રહ્યું એટલા માટે. પણ મેં હું ચડતો હતો ને ભગત કે ના તું ન ચડ, રહેવા દે કે હું ચડું. મેં કાંઈ વાંધો નહીં.
મરદનું કામ ને ભાઈ,
હા, મરદનું કામ ને બાયલા ચડી શકે, એની મોટે બોલી ગયો એ.
એવું કાંઈ નહીં એમ જો.
એવું નથી ભાઈ, ભગત કે તાર ન ચડવું હું ચડું. મેં કાંઈ વાંધો, તું ચડી જા ભાઈ.
ચલો.
તો ભાઈ અમારા ભગતભાઈ બાંધી રહ્યા છે. કામ એમ સારું કર્યું છે. એમાં શું થયું, આ આજુબાજુની જે ડાળી રહી ને મેં કપાવી નાખી. હું તો જીરા કાકા શું કે ખબર હે, એ કે સારું એ ડાળી આજુબાજુ રહે ને સારું, કે મોટા મોટા પક્ષી આવીને ચાત ન મારી જાય. હવે એક વસ્તુ નક્કી રાખવાની કે જ્યાં માળો હોય ને ત્યાં કોઈ દી બીજા પક્ષી ન આવે, એક પક્ષીનો માળો હોય ને એ તમારે લખી રાખવાનું.
કાંઈ નહીં, બધા બધા જીવજંતુનો અલગ અલગ માળા હોય.
આ માણસ જેવું નથી યાર, સમજાણું? કોકનું ઘર બંધાઈ ગયું હોય ને તો ત્યાં હે ને પક્ષીઓ હળી કરવા ન જાય. આ માણા નથી, સમજાણું? તમે સમજો કે નહીં?
બોલો ભાઈ.
માણા આવે કે એકબીજાનું ઘર સારું બંધાઈ ગયું હોય ને તો અહીંયા મારા બેટા હળી કરવા જાય, એનું આમ ને આનું આમ ને. સારું ઘર બનતું હોય ને ત્યાં મારા બેટા હળી કરવા જાય. તમારે એકચ્યુઅલીમાં આ ગેલેરી આવડી રાખવાની હતી, આવડી નથી રાખવાની. ભાઈ તમે તમારું કરો ને ભાઈ સાહેબ, અમે અમારું હાંસવી લઈશું.
હવે આ ભાઈ
જો ભાઈ અત્યારે હે ને તમે જોઈ શકો છો કેટલી કામ હે ને મહેનત થાય. એનું કારણ છે ભાઈ ભગતભાઈ ઉતરી નથી શકતા, એટલા માટે આપણા ચિરાગ કાકા એમનો ખંભો બન્યા છે.
ચંપલ લાવવાનું ડાયરેક્ટ.
હવે એમને ઉતારવાના છે. ભાઈ ઉતરો. ભગતભાઈ ઉતરી ગયા છે. મજા આવી? તો વાંધો. તો કમ્પ્લીટ આપણે માળો ને એવું બધું બાંધી દીધું છે અને હવે નીકળી જવી છીએ આપણે અહીંથી ઘરે જવા માટે. મળવી તમને ઘરે જઈને. ફૂલ તડકામાં નીકળી ગયા છીએ અત્યારે આપણે બપોરે વાડીએ વિડીયો બનાવવા જવામાં. અત્યારે વાગી ગયા છે 4:13 થઈ છે. બહુ જબરદસ્ત તડકો છે આમ. અત્યારે આવી ગયા પૂરી ખાવા, પૂરી ખાઈને જવાનું વાડીએ જરા કાકા.
હા, ભૂખ લાગી, થોડુંક પેટ પૂજા કરી લઈશું.
વિડીયો ચકાચક બનાવી દો, સિસ્ટમ ચડાવવા. મળવી તમને પૂરી ખાઈ. વાડીએ પહોંચી ગયા છીએ ચિરાગ કાકા, અમારા જયંતિભાઈ.
બેઠા છીએ અત્યારે, અંધારું થઈ ગયું છે, મચ્છરિયાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે વહેલા ઘરે વ્યા જઈએ, નકર મચ્છર હોત કરી નાખશે.
કર્યું ઘણું કામ પણ હે ને બ્લોગમાં ન બતાવી ગયા, કારણ કે અમે સોડા પીધી, પછી બ્લોગ બનાવ્યા, વિડીયો બનાવ્યા. જો આ બધા વિડીયો બનાવ્યા. તમે યાર આ વિડીયો ઓલા ન ચડાવો, આમાં પછી કોપીરાઇટ આવે. આ બધા વિડીયો તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળશે, એટલે હે ને તમે મારે આપણી ઇન્સ્ટાગ્રામની ચેનલ છે ને એને પહેલાં ફોલો કરી નાખજો.
નામ શું છે? SB Chadotara.
Link હશે ડિસ્ક્રિપ્શનમાં. ફોટો કેવો આવ્યો એ કહેજો પાછા. બાકી બધા, હા, બાકી બધા વિડીયો છે જો આજના.
કોમેન્ટ કરજો.
તો એવું કંઈક છે ને હવે હે ને મારા ખ્યાલ પ્રમાણે અંધારું થાય ને પેલા ઘર ભેગીનું થઈ જવે, નકર પછી કવડે મચ્છર.
મચ્છર આવે બલૂન કેમ મડખડ નીકળે, ચૂમ કરતા એમ નીકળે.
હા, કાનમાં કેમ નીકળો એવો અવાજ આવે પછી હવે નીકળાય. તમારી પાસે બોટલ હોય ને તો નવરા નવરા આવું કંઈક કરવાનું. કોક ભાઈબંધને તમે જેની દાજ હોય ને હામો રાખવાનું, આમ કહીને ઉડાડવાનું તો
ઉડે તો જાઓ.
ઉડે તો જાય. એવું કંઈક કરવાનું. આ તો નવરા નવા જોઈને આ નવરી નિશાનીનો નશો હે ભાઈ. રવિવાર હે ને આજ એટલે.
હવે અત્યારે અમે જાવી છીએ વાડીએથી ઘરે, અને હવે અત્યારે મચ્છરિયા ફૂલ થઈ ગયા છે.
હા, ઘરે જવી છે
તમે જોઈ શકો છો આ ડુંગળી છે,
હજી અત્યારે. આમ જો ડુંગળીનો ભાવ હે ને ભૂકા કાઢે એવો હે હો, પાછો ભૂકા કાઢે એવો ભાવ હે, પણ હે ને ખેડૂતના ઘરે આવશે ને એટલે એનો ભાવ ઘટી જ જવાનો. એટલે એ ને ગમે એ વસ્તુ હોય, 5 ડુંગળી લાયા હોય એમાંથી એક ડુંગળી બગડી ગઈ હોય ને તો તમને એવો વિચાર આવે કે આ લે એક ડુંગળી બગડી ગઈ. અહીંયા જોવા કેટલી વસ્તુ બગડી ગઈ છે.
તમે જોઈ શકો છો મિત્રો.
એક એક કેરામાં મારા ખ્યાલ પ્રમાણે 50-50 ડુંગળીઓ બગડેલી, વધારે વધારે નીકળે ત્યાં ને, પણ 50-50 ઓછામાં ઓછી બગડેલી નીકળે.
અને આપણું ચકલીનું ઘર છે બાંધ્યું હતું, જોઈ શકો છો. એમાં હે ને અડધું ચણદાની ખાલી થઈ ગઈ છે. હવે આ ખાલી થાય ને એટલે ભરી દેવાની. રોજ જો કે આવતા જ હોય, આપણે અહીંયા ભરી દઈશું. આ છે અમારો કૂવો, એમાં અત્યારે સંકેશભાઈ કૂદકો નહીં મારે,
ये बड़ी अच्छी बात कही आप।
બરોબર? હા, જેને કૂદકો મારવો હોય એ કૃષ્ણસાગર તળાવ છે. પણ જો કે હે ને કોઈની વાહે જીવન ન ટૂંકાવાય, મને ખબર પડે ને ત્યાં સુધીમાં જીવી લેવાય ભાઈ. એક વખત જિંદગી આપીએ ભગવાને. ઓલું શું હતું આપણું? એસબી બોલે મેરી જાન.
તો મિત્રો તમે જોઈ શકો છો આ પોપૈયો છે અને એની આગળ છે આ કેળનું ઝાડ છે.
ક્યાં કેળા હે, મરચા હે, ઘણી વસ્તુ હે ભાઈ. જો આમાં તો આ તમને નહીં ખબર હોય, આને કહેવાય ક્યાં કેળું કહેવાય, કેળું. ડોડો, મકાઈનો ડોડો અને મોટો ડોડો જોવો હોય તો એ તમે જોઈ લેજો તમારી રીતે.
જો આ મકાઈનો ડોડો છે મિત્રો, તમે જોઈ શકો છો.
રાજાજી, તો તમને હે ને આપણી વાડીએ ડુંગળી બતાવું. ડુંગળી કેવી, મારા ખ્યાલ પ્રમાણે 2.5 મહિના જેવું થયું છે. 2 મહિના રોપના થયા ને 2.5 મહિના જેવું ડુંગળી થયું, 4 મહિના ડુંગળી નીકળે. અત્યારે જોઈએ આપણે ડુંગળી કેવી છે. આવી ભાઈ ડુંગળી છે, જોઈ શકો.
ભૂરી ડુંગળી છે,
હજી આને હે ને રેવા દેવાની હોય 2-3 મહિના આજુબાજુ. હજી મારા ખ્યાલ પ્રમાણે 2 મહિના રેવા દેવાની, એટલે 4 મહિને ડુંગળી નીકળે. આવી ડુંગળી થઈ ગઈ છે. હજી આને થોડી ખાંસવી પડશે. હજી 1-2 પાણ પીશે, 1-2 નહીં આમ તો વધારે પીશે નહીં, કેટલા પાણ પીશે હવે?
4-5 પાન પીસ.
હજી 4-5 પાણ પીશે. અને આ બાજુની સાઈડ હજી કંઈક વાવવાનું બાકી છે. એ હવે એ દાદાને ખબર, એ આપણને નથી ખબર, કેમ કે આપણે મૂકી દીધું છે વાડી આવવાનું. કારક કારક જ આવી, પણ જો તમારા સપોર્ટ ને પ્રેમથી હવે આપણે હાલી જાય આપણું, તો પછી આપણે વાડી આવીને જ બેહવાનું છે. માતાજીની આમ મેળ થઈ જાય ને પછી વાડીએ ખાટલો નાખીને રોજ આવીને બેહવાનું, ખોટી માથા ખૂટ જ નહીં. એટલે અહીંયા ઠેકડો નથી મારો હોય ભાઈ, હેઠા ઉતરો કે નહીં?
ચણ દાણું મૂકી દીધું, ચણ દાણું મૂકી દીધું, ચણમાં ચણ નાખવા ગયો તો ઉપરથી.
અહીંયા કૂવો હે, બરાબર.
રાત્રે અમે સેવાનું કામ કર્યું છે, આખો દિવસે ટાઈમ ન મળે એટલે રાત્રે આવીને ચેક કરી આવી કે કેમ ચણ છે કે નથી, ચણ છે, પાણી છે, બધું રાત્રે આવીને નાખી આવી અમે
માતાજી સુખી રાખે તમને. હા ખરેખર મિત્રો, કેમ કે જો મારા ખ્યાલ પ્રમાણે દિવસો દિવસે અમે કામ કરી, બરોબર. એમને દુકાને જવાનું હોય, મારે ઓફિસ જવાનું હોય, આડા દીએ કદાચ એવું હોય કે ભાઈ ટાઈમથી આવતા હોય તો જોઈ લેવી, પણ રવિવારે તો ચોક્કસ અમે આવી જ છીએ. અને આડા દીએ મારા ખ્યાલ પ્રમાણે રાતે ફ્રી ટાઈમ હોય. હવે તમને વ્લોગમાં બતાવશું અમે જ્યાં જ્યાં જઈશું, એટલે હવે આપણા વ્લોગ ડેલી આવવાના છે, સમજાણું? તો જોડાયેલા રહીજો. ઓકે હે બધું?
બધું.
જો પાણીનું પણ કમ્પ્લીટ છે, બરોબર. હવે એક મારા ખ્યાલ પ્રમાણે એક આ બાજુની સાઈડ એમાં છે ને ઓલું મારી દઈશું કાલે,
ચણદાન મૂકી દેવું છે ને, ચકલાની જે ચણનો માળો આવે ને 4-5 માળા મૂકી દેવા છે. એટલે બધા એનું એક સપનું હોય છે કે મારું ખુદનું ઘર હોવું પડે એમ. એટલે આપણે એક પક્ષી માટે બધા માટે જેટલું થાય એટલી મહેનત કરશું. તમે વિડીયોમાં સપોર્ટ કરજો અમને.
બરોબર. તો હાલો હવે હે ને મારા ખ્યાલ પ્રમાણે હવે જવાય, કેમ કે હવે ખંજોળ આવે છે.
હા, જઈએ આપણે. અને તમે વિચારતા હશો કે ભાઈ વાડીએ ઓલા ઉટ આવતું હશે, ઓલા ઉટ કામ કરે, તમને એવો વિચાર આવ્યો હશે. પણ હા, ઓલા ઉટ છે અમારે. જો ઓલા પણ સામે છે ને ભેંસું દોવાય છે. હું તમને ઓલા ઉટ બતાવું. જો આ એમનું દેશી ઓલા ઉટ છે. અમારે ત્યાં આ રહ્યું ને આ ઢાળિયું જ હતું. પહેલાં અમે અહીંયા ભેંસો જ બાંધતા હતા, ત્યારે અમે ઓલા ઉટ કરતા હતા, પણ કઈ રીતના ધુમાડો કરીને ભેંસું એનાથી કરીને ઊભી રહે, દોવા દે. નકર આ તો એની માને મસર એટલા કવડતા હોય ને આપણને એટલા કવડતા હોય, આપણે ખંજોળામાં રેવી કે દોવામાં રેવી, ઈ જ નો ખાય સેટ થાય. એટલે એ બધું સેટિંગ હોય, એ બધું ઓલ આઉટ જ કહેવાય, દેશી ઓલ આઉટ ટૂંકમાં. જો અહીંયા ત્યાં ભઠ્ઠી કરેલી જ છે. હે રાતે આવીને બે હોય એટલે હે ને અહીંયા તાપ કરીને કે ભડકો કરીને જ બેવું પડે, એનું કારણ હે, નકર તો મસરા અડી જાય, ઓલો કે વાંહે અડી જાય, પછી જોવું પડે બધું આમાં. શું કરશો?
ગાંડું હું કઈ સાહેબ
એક બકરો હલાલ થઈ ગયો છે. હવે આપણો વારો આવે છે ભાઈ. આપણે થોડીક દાઢી બાઢી સેટ કરી નાખી અને મૂછું બૂછું વાળ તો નથી કપાવવાના, વાળ આપણા એક હોય એટલે અને નથી ગમતું જો આપણા વાળ હારા એમ તો. એટલે ઘણાનું સપનું હે ગાંડા વાળ આવા કરવા નહીં.
હું ચાલુ કરીશ ને તો તું મૂંગો થઈ જાય, એની કરતા શાંતિ રાખી.
<laughs> જો ભાઈ આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો હે. ત્યાંથી દાઢી સેટ કરાવવા આવ્યો, આ ભાઈ રાડું નાખે. આ દાઢી આવી ગઈ ને તો યાર કરે જો તમે.
દાઢી આને કહેવાય, આને ન કહેવાય.
પણ હજી હું નાનો એવો હું. તારે બે છોકરા હે ગાંડા, મારે કાંઈ નથી.
ઉંદરા નહીં આવે.
ભલા હાલો. લાખ વાર પણ આવશે મજા યાર. તો ફાઇનલી ભાઈ જેવી તેવી દાઢી કરાવીને નીકળી ગયા હી આપણે પલુભાઈના ઘરે. અત્યારે બધા 513 વાળા ભેગા થવાના હી. મસ્ત મજાની તાજી તાજી મધુરી ખાવા માટે ઓલ 513માં બધાય છે. તો નીકળી ગયા હી, આપણે જવાનું છે અત્યારે એમના પ્લોટે. કૌશિક વાંહે આવે છે અને હું નીકળી ગયો હું ધીમે ધીમે મધરાકતા મધરાકતા કરતા. હવે બધા 513 વાળા ભેગા થઈશું અને ખાઈશું મધુરી ને એવું અને હુવાયણું કરશું, જે બતાવશું તમને. એન સુધી જોડાયેલા રહેજો. મળવી તમને હવે અહીંયા પરેશના ઘરે જઈને.
ઠંડી ખાવા મૂકી છે.
બરફનું પાણી હે ઠંડુ એવું, એટલી ઠંડી છે હવે.
દહીં દી દાઢી કરાવવામાં પૂરો હતો કઈક.
પૂરા હું આ બધું
હા પૂરા.
તો હવે બૈરું આવી ગયો, હવે જવાનું.
વાહ વાહ, વાળ વાગતા છે ને.
તો પછી થોડું કોઈને બીજાને બૈરું વાપરવી આપણે.
એ પૂરા એક કાઢો ને એક નાખો એવું કરો.
હું નાખું, હું નાખીશ.
એટલે આ
મધુરીતની વાત કરું.
રૂમાલ કાઢ.
હા, રૂમાલ કાઢ તું, હું નાખું.
અનિલભાઈ
ખાવી મધુરી ખાવી.
અનિલે ને જયથન બે ભાઈ
મધુરી લાવ્યા. આવડો મોટો થઈ ગયો.
કોને કીધું એવું? હે?
બધું ન કહેવાનું.
એની હુવાઈ હોય.
પૂરું થઈ જાય.
ના ના, એટલે હવે એમાં જગ્યા નથી.
એમ નહીં, આટલી બધી ખાશે કોણ આટલી બધી?
આપણે.
એમ નહીં, જેટલી ખવાય એટલી ખાજે, બાકી બધા ઘરે લેતા જઈએ.
નકર બાદ છું. મજૂરી હાટુ બાદ છું.
એમાં પછી આવડે આવડે સાપામાં આવે. શું આવે સાપામાં હાઈલાઇટમાં પેલા પાને? મધુરી હાટુ 513 ની ટીમ બાજી, એમાં લીંબડિયા પરિવાર ખુશ.
લીંબડિયા પરિવારમાં આનંદની લાગણી.
હા, જો ભાઈ બધા કમ્પ્લીટ કાપે છે.
જો પલ્લુનો.
પરેશભાઈ ની 14 તારીખે માંડવો હે તો લાઈવ કરશું આપણે કદાચ.
પૈસા પૈસા બંદોબસ્ત પલ્લુ કરી નાખ્યો છે, ઉડાડો હોય ને પલ્લુ મળજો.
Thank you હો પરેશ.
એનો માંડો
આપણે બંડલ આપે.
તું ઓલો પાણી ભરવા નથી ગયો, દેવા ગયો.
હા.
માંડો હે આપણે ડાકલા વગાડવાના.
ના ના, તમ તાર અમે તને 100 રૂપિયા આપીને તાર સીધો ડટો જ આપવાનો.
કાયદેસર ઉડાડે.
બધા ઉડે, એક રૂપિયો નહીં લઈ જાય.
એ પલ્લુ ટીકી આવી જાય તો ગુલાબી કલરની ટી-શર્ટ પહેરી.
ડોફા 20 કિલો હવે એક નંબરનો બોલો.
મોટી મોટી ન કાપતો લાય જોજો હમણાં ફફડાટી બોલે.
તોય જયરાજ નાખે.
બધા મિત્રો આવી ગયા અરે ટેટી ખાવામાં. હજી બે ત્રણ જણા ગાયબ છે. કોણ કોણ ગાયબ છે આમાંથી? 513માં
હજી અજ્જુભાઈ ગાયબ છે.
અજુભાઈ આવે છે, કઈ ગયા છે. આ જો કલર કરે તમારે. આ રોજ છે ને બધા ગ્રુપમાં હું ફોટો નાખતા એટલે પરિયાન દાંત ચડી કે નહીં, એટલે આ બધા ગોઠવી નાખ્યો દાંત
એટલે આ ગોઠવી નાખ્યું. સરસ.
ચલો ખરો ખારી યાર હરી યાર.
બોલો શ્રી કષ્ટભંજન ભગવાનની
જય.
સોઈટા તને ના વાળી લાગે છે.
ગામના શેડે આવે સીમાડે.
તમે શેડે હતા તો તમારા વાટે હતા.
પણ જો કે આ લેવા કોણ ગયું તું?
હું મહેશ જ તે ના બેઠો.
આ તો મહેશ છે.
કોન્ટાક્ટ મેં કરાયો પૂછ.
100% ખોટી વાત છે ભાઈ હતો.
કોન્ટાક્ટ મેં કરાયો તો પાછો.
તો શું છે ભાઈ તું કે
કોન્ટાક્ટ મેં કરાયો તો.
પૂછો, આવીને પૂછો હું ખાવ કે નહીં એમ. ડાયરેક્ટ ઉપાડી લેવાની. રૂબરૂ અડી ગયા.
કોન્ટેક્ટ કરે તો કઈક ભાવ ઓછો કર્યો, ભાવ તમારો
ઈ એટલે હું હોય ને તો ઓછો થાય સમજાણું. આ બધા શું ઠીક હવે.
કઈ તમારે બે કેવું છે?
પેલા ખાઈ લો ને પછી.
ઓલો ડાયલોગ મારતો અમારું હજી શું હે?
ભૂલી ગયો એ તો બધું. મારો ભાઈ વાટ જોઈ ગયા.
ના ના, અમે એક ઠેકાણ પ્રમોશન કરવા ગયા, હું મેં પરિયો બે. હું કીધું એને પરિયા?
અમારો એ સ્ટાર્ટઅપ છે.
તમે અત્યારે રવાઈ જાઓ કા?
હા, ઈ કે ઈ કે ના ના, ઈ કે પછી તમે જમી જજો કે અત્યારે ઓછા લઈ લો કે.
પછી આવી જજો.
વાડી નથી ગોફા.
હોય એવા વર્તાવમાં આપણી સોસાયટીમાં તો હોય એવા વર્તાઈ ગયા હતા.
કે એલા કઈ ભાઈ કે ના
ભાઈ નથી પપ્પા.
ઈ કે આવ્યું નથી ને એમાં કે ઈ આવશે તો બધું મુકાવવામાં આવશે, એમાં ક્લિપ નથી કટ થતી નથી આમાં. હવે હું ઉપાધિ કરે ગાંડા, બે પવણી ગયા, બાકીના બાકી જાય પવણી જશે ધીમે ધીમે.
હજી હું બાકી હું.
હા.
પૈણો નથી હજી.
અધુશે બધું વિશે.
હા, બધું જ વિશે.
નો રે ને ગાંડા, ઈ એફિડેવિટ થઈ ગયું હવે.
નો થાય હવે, આ વાતમાં નો થાય પછી.
આ વાતમાં નો થાય પછી.
પછી વાતમાં સમાધાન નો થાય. આપણો પ્લોટ આમ દેખાડો તો.
મજા.
હજી તેનો લોટ પડ્યો છે ભાઈ, એક સર્વિસ થઈ ગઈ છે, હજી કેટલી આમાં થાય એવું હે?
મહેશભાઈ.
થઈ જશે.
હવે એક જ કરવાની, ભાગ પાડ લેવાનો.
હવે આ ધોણી આગળ થઈ ગઈ.
ને ગવારમાં ભાઈ ફૂસફૂસ થાય છે.
એક ઘાણ કરવાનો બાકી, પછી આને સીધો ભાગ. હા હોય ને ઘરે એક એક લઈને.
એક એક લઈને હાલતી નું થઈ જવાનું. પછી તું નાખીશ ક્યાં? તું કઈ લાવ્યો જ નથી, આમ પાછળ ફેરતો.
આપડી બેન ઠેલી છે, ઠેલી નાખીને હોય આમને.
હા ભાઈ, હાલો ભાઈ, અમારે મેળ આવી ગયો.
આમને આમની પાસે ડેકી છે.
આમ તો જો આયા.
લાવે છે સિગરેટ પીવાને પૈસા લાવવાનો.
એટલે
આ રીતના આવે ભાઈ, એવું કઈ હોય ને ના કઈ.
નાનું થાય હોય.
સિગરેટ પીવાને પૈસા લાવો.
લ્યો, પછી ફરતી રાઉન્ડ લેવાનો.
હો, ફરતા ફરતા બધા બેસી જાઓ.
ફરતી બે જાઓ, બધા ફરતી બે જાઓ.
નવું સાપુ પાથરી દીધું છે ભાઈ.
હાલો નવા કાપામાં.
હાલે ફુવા.
પૂરા મસાલો લેતા ને ઓલો ચાટ મસાલો.
ખાવાનું તમારે
હમણાં લેતો હો, થોડીક વાર લાગશે.
મસાલો કેવો મસાલો માંગે?
હાલે હાલે.
પૂરા ચાટ સંડાસ જઈ જઈને પોઈ ગયા પાછા.
ચલો ચલો ચલો, 5 કિલો મોકલાવું.
સંડાસ જઈ આયા.
ફુવાન.
તું
અમે નથી ગયા, સંડાસ ગયા પૂરા આપણે.
ખાલી કરીને આયા કે બે મજૂરી વધુ આ છે.
મેં તો આમ જો, મેં તો લીંડા પાડી દીધા ઉભા રોડ ઉપર ભડાકા કરી નાખ્યા. હારી હા કટેટી આવે.
લાવ્યો ને ડોક્ટર.
ઓછી ઓછી કાઢે પૂરા.
તો તો અહીંયા બેઠા હતા ને પરિયા, આમાં હારી તું ગોત ને મારો ભાઈ ગળી ગળી. હમણાં લૂંટ તૂટી પડ્યો બોલ. ભાળી એક નથી ભાળી તમે તે ભાળી હે. આમાં કે હું આમાં મહેશ એમ કે હું લેવા ગયો હતો, પણ ત્યાં તે ભાળી હોય ને તો આવી રીતના તૂટમ બટમ ન કરે. આમ તો બધું વીખી નાખ્યું. હજી માને એને સેટ કર્યું હતું બધું, તો વીખી નાખ્યું.
નગરી મધુરી નો આવશે વિડીયો એવું હે?
ના ના, શરૂઆતમાં હોય ને બધું, આજ નો આખો દી હોય પાછું.
મધુરી ખાવ પાપા.
હાલો, બહાર બેઠો પોલીસ ના બહાર બેઠો ભાવનગર રોડે. જો આવું હમણાં. એટલે 10:30 કેટલા વાગ્યા? ઈ દસ. એનો ડાયલોગ છે એટલે આપણે
એમ નહીં, એમ નહીં, ઘરે ઘડિયાળમાં જોઈ રહેતા હોય તો પૂછે ટાઈમ કેટલા વાગ્યા, તારે જવાબ દઈ દેવાય. ઘડિયાળ નથી.
આ ડાયલોગ છે એટલે અમારે.
ના, તારે એમ કહેવાનું પાવર ઓલો થઈ બગડી ગયો ને તો લેતા આવું એમ કહેવાનું, દુકાન ખુલ્લી હોય તો.
એટલે અહીંયા હુવાણ થતા એટલે હવે ધાબુ ભીડ નહીં ખોલે, નકર હુવા થતા મારું ઉપાય જ ન હોય કાંઈ. હુવાણ થતો
ભાગ પડ્યા.
60 રૂપિયા મોજે મોજ ઘેરે ઘેરે હોતા આવે. બે બે કદા આવ્યા એક્સ્ટ્રા.
એમ નહીં, ઘરે એ ઘરે એમ કે છે મારો છોકરો ઓલી લાયો, મધુરી લાયો.
મધુરી લાયો.
હું વ્લોગમાં ક્લિપ લઈ હું કે છે
કોથળી નો આમ શર્ટમાં નાખી આમ રાખે છે.
શર્ટમાં નાખી ગયા.
ટી શર્ટ માં નાખ તો મહેશ છે તું.
એ લઈ લો ને લે પેલા બે.
એ
આ મહેશ નાખ, આ નાખ મહેશ છે.
આ મહેશ
આ સારી લાગશે આમ ફિટિંગ થઈ જાય.
કાપાઈ નહીં છે, સાકુ કઈ ગયું?
એમ નહીં, હમણાં શું કરતો ખબર ઓફ કેમેરા ઓલા પણ જો ટેટી પડી ને ત્યાં ગયો અને માપ લીધું.
મોટી એક નાની.
કેવો છે પણ એ 60 રૂપિયા મારે નો આવે કાંઈ.
મોટી લઈ જાઓ. બધા
એ મહેશિયા, મહેશિયા, બે શબ્દ. ઓલો કે બધા મેં જ આપ્યા છે.
હા, તો કાંઈ નહીં, આ ઘરે બધું બધું.
ક્યાં ગુંડા બનેગા રે તું?
બધા મૂકો પેલા.
ના ના, દેવાના જ નહીં. એને આપ્યા પછી શું દે?
પેલા બધા મૂકો, હવે ફોન મૂકો, પૈસા સ્કેનરમાં નાખો, પૈસા પૈસા ભાગ પડે, બરોબર?
તો બે તું રાખ, તો તું બે ઘરે લઈ જજે.
તાર ઘરે લઈને કયો તાર માણસ કેમ કરી નાખ્યો મારા ભાઈ પર?
ના ના, એ એને ઘરના વાસ એમ કે મને લાગતા જ તા ઈ એવા છે ઈ. તમને હું કે નહીં કેવા માંગતી હતી કે છે.
તેરી એક લઈ જાવ.
આયા આયા, આવો આવો, વાસણ શીખડાવો.
સિગરેટ નહીં.
લાય.
કોઈ.
હા?